ભાવનગરમાં રૂપિયા પાંચસો નવ પોઈન્ટ ત્રેવીસ કરોડના વિકાસ કામોનું લોકાર્પણ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ લીલી ઝંડી આપી ઈ બસ સેવાનો પ્રારંભ કરાવ્યો. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત એક ભવ્ય સમારોહમાં નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે રૂપિયા પાંચસો નવ પોઈન્ટ ત્રેવીસ કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રીની મહત્વાકાંક્ષી પીએમ ઈ બસ સેવા યોજના દ્વિતીય તબક્કા અંતર્ગત ઇલેક્ટ્રિક બસ સેવાનો શુભારંભ કરનાર ભાવનગર રાજ્યનું સૌપ્રથમ શહેર બની ગયું છે. આ કાર્યક્રમમાં રૂપિયા એકસો ચાલીસ પોઈન્ટ ત્યાસી કરોડના ખર્ચે પાંત્રીસ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા ત્રણસો અડસઠ પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે સાકાર થયેલા ઈ બસ પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નાયબ મુખ્યમંત્રી શ્રી આધુનિક બસ સેવાને ભાવનગરી જીવાદોરી ગણાવી હતી અને ઉનાળામાં વાતાનુકૂલિત મુસાફરોની સુવિધા નાગરિકોને મળશે તેવું જણાવ્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકારના સહયોગથી શરૂ થયેલી આ યોજના અંતર્ગત ભાવનગરને ફાળવવામાં આવેલી પચાસ ઇલેક્ટ્રિક બસોના સંચાલન માટે અધેવાડા ખાતે અત્યાધુનિક ડેપોનું નિર્માણ કરવામાં આવ્યું છે. કેબિનેટ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીના જણાવ્યા અનુસાર મુસાફરો માટે ભાડાના દર અત્યંત રાહતરૂપ રાખવામાં આવ્યા છે, જેમાં પાંચ કિલોમીટર સુધીની મુસાફરી માટે માત્ર દસ રૂપિયા ચૂકવવાના રહેશે. આ પરિવહન સેવા કુલ સત્તર રૂટ પર કાર્યરત રહેશે, જેમાં નવ શહેરી અને આઠ ગ્રામ્ય વિસ્તારોનો સમાવેશ થાય છે, જેથી શહેરની સાથે આસપાસના પંદર કિલોમીટર સુધીના ગામડાઓ પણ આ સુવિધાઓથી લાભાન્વિત થશે. આ પ્રસંગે ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા અને રાજ્યમંત્રી શ્રી કૌશિક વેકરિયાએ જણાવ્યું હતું કે આ પ્રદૂષણ મુક્ત પરિવહન સેવાનો સીધો લાભ વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ અને શ્રમિકોને મળશે. અંદાજે ત્રણ હજારથી વધુ નાગરિકો દૈનિક ધોરણે આ સસ્તી અને સુરક્ષિત સેવાનો ઉપયોગ કરી શકશે, જેનાથી પર્યાવરણ સુરક્ષા અને ક્લાઇમેટ ચેન્જ જેવી સમસ્યાઓ સામે લડવામાં પણ વેગ મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સંપન્ન થયેલા કાર્યક્રમમાં મહાનુભાવોએ ભાવનગરના સર્વાંગી વિકાસ અને આંતરમાળખાકીય સુવિધાઓમાં થયેલા નોંધપાત્ર વધારાને બિરદાવ્યો હતો.